રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. આજ જો 9:30 જેવું થયું હોય અને આપણે હીરાવાનું ટાણું થઈ ગયું, એટલે મેં કીધું હાલો આજ છે ને આપણા બધા મિત્રોને હીરામણ દેખાડી દઉં, કે દીને દેખાડ્યું નથી હમણાં. એ મોર દેખાડ્યું હતું બે ત્રણ વાર. હીરાવામાં જો આપણે ગર અને ઘી એ બે જ હોય કાયમ દરરોજ સવારના પોરમાં. આગળ ગયો તો નેદવા અને આપણે બીજું પાર્યું પણ હવે નેદાઈ ગયું, અડધો ક્યારો હોય એ બાપુ નેદે હે. બાપુ નથી હીરાવતા કોઈ દી, મારે તો હીરાવવું જોઈએ, હીરાવ્યા વગર ના મેળ આવે. એટલે એ નેદાઈ જાય, હું હીરાવ લઈને તાતા પછી આપણે એમાં એ એક પારિયામાં દવા છાંટવાની છે જીવાતની. કાયમ ટૂંકમાં એક પારિયામાં દવા છાંટવાની, એક પારિયામાં નેદવાનું ને એક પારિયામાં પાણી વારવાનું થાય. એવું બધું મારું કંઈક ડેઈલી રૂટીનનું કામ થઈ ગયું ફિક્સ, કારણ કે માણસ વગર નેદાય નહીં અને પાણી વગર પીએ નહીં. નેદાયથી પછી દવા છટાય, નકર તો એ ખડમાંથી જીવાત જાય નહીં, હરુડામાંથી માંડવીમાંથી ને એવું બધું કંઈક છે. તો હાલો હું ફટાફટ હે ને થોડો ઘર કાઢ લઉં, હે ને જરાક હાડ પડે, કાંઈથી નીકળતો નથી. તો તમે વિડીયોમાં જોડાઈ રહેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. હીરાવી લઉં પછી આપણે કન્ટિન્યુ કરી બ્લોગ. હાલો મિત્રો, હીરાવી લીધું હે અને હવે આપણે લગભગ દોઢ પંપ જો હે, કારણ કે પાર્યું છે આ ઝીણકું, દોઢ નહીં પણ લગભગ એકમાં જ થઈ જાય પૂરું. અને આજ તો પવન વહેલો નીકળી ગયો, નકર બપોર નીકળો બહુ નીકળે, પણ આજ તો 10 વાગ્યા હુહાટી બોલે હાવ. એટલે જરા જરા પવનનો અવાજ વિડીયોમાં આવતો હોય, પણ હવે એ હલવી લેજો. આપણી પાસે માઇક છે પણ આપણે ઉપયોગ નથી કરતા, કારણ કે ભેગું હસવાતું નથી ને એટલે. અને આ બાજુ દિનેશભાઈ પાછી ખડની દવા છાંટે, આપણે ટાઈમ હોય ને તો જાહું. ઓલી દવા લાગી નહીં, ખડે ના મર્યું ને જીરું ના મર્યું, કંઈ નહીં એવું થયું, ખાલી ખોટા ખર્ચામાં ઉતરી ગયા. કાલ કહેતો તો દવા બદલાવી, આપણે ટાઈમ હશે ને તો જાહું એમણે સાંજ સુધીમાં ગમે તઈ. અટાણે તો આપણે આમાં દવા છાંટવાની છે, એક પારી અમે છાંટ લઈને પછી બીજું પારી નેદવાનું છે, એ નેદવા માંડી.
અમે તો દવા છાંટવાનો ધક્કો થયો, પંપમાં સાંધી જ નથી, હાવ થઈ ગયો તો એક આમ છાંટી હતા, હાવ ઓલાઈ ગયું. એનું કારણ છે સાંજે છે ને આ પંપમાંથી આમ આમ લાઇટ બોય, જો અહીંયા આ લાઇટ બોય ને એટલે એમાં ઉતરી ગયો. હવે એ પંપ ભરતું છે, હવે જીરીક વાર કરીને આપણે એક જ છાંટવો પંપ, થોડીક વાર 7 દિન થઈ જાય ને પછી છાંટી આવી. પંપ તૈયારી બીજું છે. અરે આમાંથી કરીને ઉમાં જો બાપુ આવે સા લઈને જાવ ને કર જાજી વાર ઉકલે નહીં હોય એટલા. હાલો ઘડીક વાર આપણે બધા નેદી પછી વળી છાંટી નાખ્યું, 7 દિન થઈ જાય ને. તો મિત્રો અત્યારે વાગી ગયા 12:30 અને આપણે ઓલી દવાનો પંપ બાકી હતો ને છાંટી આવ્યો. અને હવે આપણે ટ્રેક્ટરીની બેટરી કેદીની ટ્રેક્ટરી પીડીને ઉતરી ગઈ, સ્લેપ ના લાગ્યો એટલે માટે આ જો પંપનું ચાર્જર છે ને એમાં મૂકી છે, થાય કે ન થાય ખબર નથી, જરાક તમને ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો. લગભગ થઈ જાય પણ વાર લાગીએ. કેદીની પીડીને એમને ડાઉન થઈ ગઈ બેટરી અને આ ટ્રેક્ટરી લીધી કેદીની પહેલી ફેરે બેટરી ડાઉન થઈ, એનો વાંક નથી બેટરીનો, હવે ચોથું વરસ જાય એટલે આપણે છે ને જુગાડ કરી અહીંથી જો સડા મારી અને સડાવી દીધું આપણે પંપના ચાર્જરમાં. અત્યારે થાય છે, બપોર પછી ટ્રાય કર્યું સ્લેપ મારવાની, જો લાગી જાય તો કામ બની જાય, તો ગામમાં ધક્કો નહીં ચાર્જિંગ બાર્જિંગ કરાવવા, નકર મેં પાણી લગભગ નાખવું જ હોય, ઓછું થઈ ગયું હે કે દીનું એમને પીડ્યું ને એટલે. હવે નેદવા જાઉં કે ના જાઉં એવું બધું છે. હજી ખાવાની તો અડધી કલાકની વાર લાગશે. હાલો જાઓ જી, થોડુંક ઓછું શું હોય બીજું. હું અત્યારે વાગી ગયા 3 ને આપણે પાછું નેદવાનું ચાલુ કરવું છે. ઓલું પાર્યું નેદાઈ ગયું છે પણ એને આપણે સાંજે પાવું. કાલે જો ઓલું પાર્યું રાતે પાયું તો ફૂલ લેટ આવે ને થઈ. અટાણે એક પવન બહુ હોય એટલે પાણી આમ રૂડવા ના દે ને બીજા નંબરમાં લાઇટ ડીમ, એટલે ઘડીક પાણી વધુ આવે ઘડીક ઓછું આવે. એટલે એને હવે સાંજે આપણે ઓલી દવા ને બધું છાંટવાનું હોય ને રેતીમાં ફેરવી, જરાક પવન પડી જાય ને એટલે સાંજેકનું બધું છાંટીને સાંજે પાઈ નાખ્યું. કાલે 9:30 વાગે પાઈ. અને આગતરા જીરામાં તો તમે જોવો હુકારો કેટલો વધતો જ જાય વધતો જ જાય. આપણે કાલ દવા તો છાંટી હતી પણ હજી કંઈ ઓલું શું કહેવાય રિઝલ્ટ મળ્યું નથી ને પવન એ બીજી રીતનો અવાજ આવતો હોય તમને ત્યાં બધા આજના હે ઉકાઈ ગયા અને શું તકલીફ પડતી હોય ખબર નથી પડતી. એ પણ ચાલુ છે, ઉતમાં પડતા જાય. હવે છેલ્લે કેટલાક બધા આજ વહી જવાનું છે. અહીંયા થોડાકમાં વધારે સુકાય અને એક જોવા બાપુ પી ગયા ને ત્યાં વધારે સુકાય. બે ઠેકાણે જરાક વધારે અસર છે. બાકી ઓલા બે પારિયા કમ્પ્લીટ છે, એમાં જરાય વાંધો નથી.
મિત્રો, અત્યારે વાગી ગયા 5 ને આપણે હજી બેટરી એમને ચાર્જિંગ થાય છે. હવે હે ને ગરમ તો નથી થઈ કંઈ કંઈ, નોર્મલ હે. ઓ આ ચાર્જર ગરમ થઈ ગયું. હવે આપણે ટ્રાય કરી લઈએ ટ્રેક્ટરી ફિટ કરીને શું થાય હકીકત, ઉપડી જાય ટ્રેક્ટરી કે શું થાય. અને પછી એક ધક્કો ગામમાં આપણે એને ઓમકારનું ઝીંક મિક્સ કરવાનું હોય. કાલ ઓલું બધું કરતા હતા ને એમાં મેટાલિકથી મેન્કોજેબને કાઢી નાખવાનું હોય અને આપણે સુડોમોનાસ, ઓમકારનું ઝીંક ને ઓલું બીજું માઇક્રોન્યુટ્રન, ત્રણ વસ્તુ જ પાવાની છે. કાલ આપણે જરાક ભૂલ કરી ગયા એમાં, ઓલો જે ફૂગનાશક પાવડર આવે ને એમાં મિક્સ કરવાનું ના હોય, એમાં બેક્ટેરિયા કામ ના કરે જોઈએ વાર. એટલે એવું બધું કરવાનું હોય. ઝીંક લેવા જવાનું છે ગામમાં. તો મિત્રો, હવે ફટાફટ બેટરી ફિટ કરી લીધી. લગભગ 5 કલાક ચાર્જિંગ થઈ. હવે શું થાય, ઉપડે કે શું થાય, ચાલુ કરીને તો ખબર પડે. ગેરમાં નથી ને કરે. પાવર તો આવી ગયો હે, નહીં પીડી ઘટે હજી ભાઈ, ઘટ્યું જરા ઘટ્યું ચાર્જિંગ. હવે તો ઈચ્છા હે. હજી એક છેલ્લી ટ્રાય કરીને પાછી પાછી મૂકી દઈ ચાર્જિંગમાં. હવે તો અમે ડીમ પડી ગઈ. હાલો, એ તો આપણો આઈડિયો સક્સેસ ના થયો. હજી મૂકી દઈ, કાલે સવારે પાછી ટ્રાય કરી. લગભગ ઉપડી જવી જોઈએ. હવે હાવ ડિસ્ચાર્જ થઈ ગઈ હોય, ના થઈ હોય ચાર્જિંગ બહુ એ હોય તો હોય, કંઈ વાંધો નહીં, આપણે ક્યાં પૈસા પડ્યા, પાછી મૂકી દઈ ચાર્જિંગમાં. તો મિત્રો, જો આજે પાછું બનાવ્યું ગારિયું બને છે. આજે આપણે ઓલું મેટાલેક્સિન મેનકો જે હતું ને એને કાઢી નાખ્યું, માઇક્રોન્યુટન ને સુડોમોનસ, આ ઓમકારનું ઝીંક આ બાજુ નામ છે. હમણાં લઈએ ને ગામમાં.
નવા નવા કરીને ઊભા, નવા નવા કરીને ઊભા ખાય એમ.
હે આપણે જીરું થાય કે ના થાય, અખતરા બધા કરી લેવા અવાર. હજી છે ને આપણે કાલ કા પરમદી ખાલી ખાટી સાઈઝનો એક પારી આમ ટ્રાય કરવી.
અસસરામ
પારી એવા હારે ટૂંકા ટૂંકા કર્યા. તો કાલ પાયું ને એમાં આપણે આ ત્રણ, આ બે વસ્તુ અને મેટાલિક મેનકો જે બી ત્રણ હતી, આજે એને કેન્સલ કર્યું. અહીંયા ઝીંક અમે પહેલી વાર જ વાપરી, કોઈ દી વાપર્યું નથી. બધા કહેતા હોય સારું બહુ ગણ કરે, એટલે મેં હાલો આપણે અખતરો કરી લઈ.
ભલે ડીઝલ ફુવારો મારી દેવાય.
ડીઝલ લઈ મૂંઘું છે હો.
હા,
આ ઝીંકમાં તો બધું કટિંગ આવે, જાડા દાણા ઝીણા દાણા આવું આવે બધું. અને ખાટી સાય આપણે લગભગ વરસ લીધે જૂની પડી છે 8 લીટર. એમાં એમ કહેતા હોય ફૂગમાં સારું રિઝલ્ટ આવે એનું. એટલે આપણે એક પારિયામાં એની ટ્રાય કરવી, આ બધું મૂકી દેવું, એક પારિયામાં ખાલી ખાટી સાય પાવી.
હુકાઈ ના જાય.
હે
અખતરામાં અખતરા જીરું હુકાઈ ના જાય.
હુકાઈ જાય તો હુકાઈ જાય, અખતરા કરી જ લેવાનું થાય છે, વાર લડી જ લેવું. આજ જો પાણી માપી છે, કાલે જરાક પાણી વધી ગયું હતું ને છૂટું નતું પડતું રેતી. આના ભેગું છે ને, આના ભેગું ઓલું આપણે ફૂગનાશક બીજું ના વાપરી, કારણ કે આમાં કોઈ બેક્ટેરિયા બહુ કામ ના કરે નકર. અને આમાં ભેજ આમાં આ ઓલો ના હોય ટ્રાઇકોડરમાં, એના જેવું જ હોય, પણ આ ટૂંકમાં આમાં હાવ હોય ને મિત્રો, ખાટી સાઈઝમાં હા આવે ને એવો જ હા આવે આ બેક્ટેરિયા નહીં.
એમાં આમાં કાંઈ પંપમાં એવા જ આવતો હતો.
હા, પંપમાં નહીં, પડામાં આવતો હતો, પાણી વાતો હતો ને ત્યાં ખાટી સાઈ હુકવીને ભૂકો ના કર્યો એવું લાગે. એટલે સો હા હે ને હાવ ખાટી સાઈ જેવો જ આવે આમાં. ફૂલ જૂની ખાટી સાઈ હોય ને ઝેરી એવો જ.
મીઠું છે એમ.
એ બધું ધૂળ જેવું લાગે ઝીંકમાં ડૂસો બધો. જોઈએ હવે કેવું ગણ કરે કા.
ઢોરાઈ ગયા, મીઠું ના હોય.
હા, બધા નવા નવા અખતરા હે. કાં જીરું જાતું હોય ને હુકારો રહી જાય એટલે ભીખુદાન કીએ ને વારી આંખમાં એક આંજણી થઈ, એક કે ઓરલાના પાન નાખ, એક કે ઓરલાના પાન નહીં કે એને પાયડુંનો રસ નાખ, થોડાક દિવસ આંખ વહી ગઈ ને આંજણી રહી ગઈ, એના જેવું થાય નહીં. જીરું જાતું રહીએ ને હુકારો રહે લગભગ ત્યાં એ તો હવે પલટીને ભાંગી જાય.
એમને આ વળી આ નોખો કણકી અલગ.
જો કલર કલરના ગાંગડા ની આમાં લખ્યું છે, પણ આપણે એમાં વિગત ના પડે. 2% આ છે, 2% આ છે, 5% આ છે. હવે શું હોય આપણે કઈ ખબર નથી. 80% લગભગ ધૂળે જ એવું લાગે. 20%માં બધું આવી જાય.
કંપનીના ઢોર ફોડ માલ હોય ને એ
હા હા, હાલો તો થઈ ગયું.
નાખી હાલો ઉડાડ્યા.
હાલો તમે,
હવે એટલામાં શું નહીં એક પારિયામાં હાથ ફરવા.
હાલો તો હું ઉડાડી આવું. તો મિત્રો આપણે કાલ ઓલા પારિયામાં આપણે મેટાલિક્સિન વાળું પાયું હતું, તો જો કે એમાં પાણી અપાઈ ગયું હે. હવે આજે આ પારિયામાં હે ને આની ટ્રાય કરવી હે, કાલે આની ટ્રાય કરવી હે. અને પરમદી ઓલું પાર્યું હોય ને એમાં આપણે ખાટી છાશનો ઉપયોગ કરવાનો હે. એટલે આ ત્રણ પારિયા આગળ રહે ને એમાં આપણે આનો જ ઉપયોગ કરો. અને ચોથા પારિયામાં ખાટી છાશનો ઉપયોગ કરો, એમાં શું ફેર પડે જોવાનું હે. તો હાલો હું હે ને છાંટી નાખું, દી હાથમાં આવ્યો હે એટલે હું મિત્રો આપણું ઝીંક ને બેંક ને બધું સટાઈ ગયું હે, ટ્રાઇકોડરમાં નહીં પણ સુડોમોનાસ ને બધું. હવે ફૂલ લાઇટ આવીએ ને સાંજે લગભગ 8:30 વાગે આવી જાય, ત્યાં એક પારી પાઈ નાખ્યું એટલે એનું કામ થઈ જાય પૂરું. અને કાલ પાછું વળી એક નથી થયું ને વળી એકમાં દવા છાંટ્યું અને વળી એક પાહું, એ રીતના કાંઈ હાલીએ અમારું. તો આજના વ્લોગમાં બસ એટલું જ. મળીએ કાલે પાછા ફરી નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો.